નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, સરકાર જે મગફળી ટેકાના ભાવે ખરીદવાની છે તે 70 મણની આસપાસ ખરીદશે તેવી અફવાઓ બજારમાં હાલ ચાલી રહી છે. જોકે સત્તાવાર રીતે સરકારે કોઈ જાહેર કરેલ નથી કે આટલા મણ અમે ખરીદશું, પણ અત્યારે બજારમાં એવી અફવાઓ ચાલી રહી છે કે 70 મણની આસપાસ ખરીદવામાં આવશે. તો જામનગર જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા જેપી મારવિયાએ મુખ્યમંત્રીને પત્ર લખી અને માગણી કરી છે કે 200 મણથી વધુ મગફળીનો જથ્થો ખરીદવામાં આવે. તો શું છે વિગત એ આગળ આપણે આ વિડીયોમાં જોશું. જેપી મારવિયાએ મુખ્યમંત્રી સાહેબને જણાવેલું છે કે ટેકાના ભાવે 200 મણથી વધુ મગફળીનો જથ્થો ખરીદી કરવા અંગે મહેરબાન સાહેબશ્રી જય ભારત સાથ જણાવવાનું કે જામનગર જિલ્લામાં આ સાલ મગફળીનું ઉત્પાદન ખૂબ જ સારું આવેલ છે અને જેના કારણે મગફળીના હાલના બજાર ભાવ ખૂબ જ નીચા જોવા મળેલ છે. હાલમાં પ્રતિ મણ દીઠ રૂપિયા 500થી બીટ કરવામાં આવતી જોવા મળેલ છે. આથી ના છૂટકે ખેડૂતને મગફળીની વાવણીથી માંડીને આમ મોંઘીદાટ જંતુનાશક દવાઓ, બી બિયારણ તથા સુપર ખાતર અને કાળઝાળ મોંઘવારી જેવી મજૂરીના કારણે ખેડૂતો લૂંટાઈને પાયમાલ થઈ રહ્યા છે. અત્યારે જગતનો તાત આજે બહુ જ ગંભીર સ્થિતિમાં મુકાયો છે. ખેડૂતને તેમની ઉપજના સાવ ભાવ ન મળવાથી તેઓની સ્થિતિ કફોડી બની છે. તેઓને તથા તેમના પરિવારને આવી કાળઝાળ મોંઘવારીમાં ઘર ચલાવવું અને જીવન જીવવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. આથી સરકારે ગયા વર્ષે પણ 200 મણ મગફળી ખરીદી કરી હતી. આથી આ વર્ષે ખેડૂતને વધુ મગફળીનું વાવેતર કરેલ હોય, આ વર્ષે ખેડૂતોએ વધુ મગફળીનું વાવેતર કરેલ હોય અને હાલમાં ઉત્પાદન પણ ખૂબ જ સારું થયેલ હોય. આથી ત્યારે સરકારે તેની પડખે અડીખમ વહારે ઊભા રહેવાને બદલે આજે આંખ આડા હાથ કરી લીધા છે. સરકાર આ વર્ષે 200 મણથી પણ ઓછી ખરીદી કરવાની હોય તેવી અફવા બજારમાં જાણવા મળતી આવી છે. આથી સરકારે વધુમાં વધુ 250થી 300 મણ ખાતા દીઠ ખરીદી કરવામાં આવે તેવી ખેડૂતોની માગણી અને અમારી અરજ છે. અથવા તો સરકારે MSP મુજબ જે ધારાધોરણ પ્રમાણે જે ભાવ નક્કી કરી જાહેર કરેલ હોય તે ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવે, જેથી કરીને ખેડૂત ખાતેદારોને નાફેડ દ્વારા કરવામાં આવતી મગફળીની ખરીદીમાં જે હેરાન પરેશાન ન થાય, ખરીદીના સમયે ભ્રષ્ટાચાર ન થાય, ઉતારા તોલમાપ વજનમાં ગેરરીતિ ન થાય, બારદાનમાં સમાવવાનો પ્રશ્ન ન થાય, સમયસર નોંધણી પ્રમાણે ક્રમ મુજબ લેવામાં ખ્યાલ ન હોય તો વારો જતો રહે, સમયસર નાણાં ખાતામાં જમા ન થાય, આમ અનેક પ્રકારની સમસ્યાઓ ખેડૂતોને ઉદ્ભવતી હોય છે. આથી ખેડૂતોને તાત્કાલિક સરકારે જાહેર કરેલ ખરીદીના ભાવ તથા વજન પ્રમાણે જથ્થો ખરીદી કરવામાં સરળ અને યોગ્ય ન્યાય તથા સહાયતા મળી રહે આવે તેવી મારી નમ્ર રજૂઆત આપ મુખ્યમંત્રી સાહેબને કરવામાં આવે છે. વિરોધ પક્ષના નેતા જેપી મારવિયાની સાઇન તો અને નકલ રવાના માનનીય કૃષિમંત્રી રાઘવજી પટેલને. તો આ હતા વિરોધ પક્ષના નેતાએ મુખ્યમંત્રીને પત્ર લખીને જણાવેલ છે કે 200 મણથી વધારે મગફળીની ખરીદી કરવામાં આવે. તો ખેડૂત મિત્રો, ખરેખર કેટલી મગફળી લેવી જોઈએ અને અત્યારે જે ખેડૂત છે એ માર્કેટમાં વેચવા જાય છે તો કેટલા ભાવ મળે છે તે આપ કિસાન સમાજ ચેનલ બોક્સમાં કોમેન્ટ કરી અને જરૂર જણાવજો. આ વિડીયો અન્ય ખેડૂત સુધી પહોંચે તેના માટે શેર કરજો અને વિડીયોને લાઇક કરજો અને હાઇપ કરજો.